ભાઈ-બહેનની જોડીએ PM મોદીના સન્માનમાં ગીત રજૂ કર્યું. આ સોંગમાં PM મોદીને નવગ્રહ ગુણોના મૂર્ત સ્વરૂપ તરીકે દર્શાવવામાં આવ્યા. PM મોદીની મહેનત, સેવાના મૂલ્યોમાં તેમની શ્રદ્ધાને સોંગ થકી રજૂ કરાઈ. ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી પંચોતેરમા જન્મદિવસની ઉજવણી ભાગરૂપે સિટીના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાસ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ સોંગમાં PM મોદીને નવગ્રહોના પ્રતીકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરા ભાઈ-બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્ય નીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબિત પણ કરે છે. જો સંગીતની વાત કરીએ તો આ સુંદર ગીતને દર્શન દ્વિવેદી દ્વારા કંપોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષ શાહે તેને કંઠસ્થ કર્યું છે. ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલે દ્વારા મિક્સ અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાસ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. તેમણે પીએમ
Modi ji, Modi ji, Modi ji. Bharat का हो अभिमान आप हीरे सा चमके आपका नाम। भारत का हो अभिमान आप हीरे सा चमके आपका नाम। माँ अम्बे के सच्चे उपासक आप, आपसे रोशन हिंदुस्तान, आपसे रोशन हिंदुस्तान, आपसे रोशन हिंदुस्तान, आपसे रोशन हिंदुस्तान।
આ વખતે કારણ કે મોદીજીનું સેવન્ટી ફિફ્થ બર્થડે છે, તો થોડુંક સ્પેશિયલ અમને લગાવવું હતું, તો અમે અમારી ઇન્ડસ્ટ્રીથી રિલેટેડ આ નવગ્રહ થીમ ઉપર આખું એમનું આ ગીત બનાવ્યું છે. તો એના માટે અમે આ આખું નવગ્રહ થીમ યુઝ કરીને આ આખું સોંગ બનાવ્યું છે.
દર વર્ષે મોદી સાહેબના બર્થડે છેલ્લા વીસ વર્ષથી સત્તર સપ્ટેમ્બરના રોજ હું કંઈક ને કંઈક એવું સ્પેશિયલ કરું છું, જેથી મારા મનને શાંતિ થાય કે મેં મારા ભગવાન માટે કંઈક યુનિક વસ્તુ કરી. જેમ આપણે ભગવાનનું જન્મ હોય, હનુમાન જયંતિ હોય, મહાવીર જયંતિ હોય, તો ભગવાનને કેવી રીતે પૂજીએ છીએ, એ રીતે હું મોદીજીને મારા ભગવાન સમાન માનું છું. એમનાથી ઘણી બધી પ્રેરણા લીધી છે. હિંમત હિંમતની વાત કરીએ, જુસ્સાની વાત કરીએ, આ વખતે અમે એવું વિચાર્યું કે અમે દર વખતે કંઈ બનાવીએ છીએ એ લોંગ લાસ્ટિંગ રહેતું નથી. ઘણીવાર અમે આર્ટ વર્ક બનાવીએ છીએ, ઘણીવાર અમે પેઇન્ટિંગ બનાવીએ છીએ, એટલે મેં નક્કી કર્યું એક ગાયન બનાવીએ, એક ગાયન બનાવીએ અને રોજ અમારા સાતે સાત જ્વેલરી શોરૂમમાં પૂજા પછી આ ગાયન વાગશે. આ ગાયન જોડે અમે અમારા મંદિરમાં નરેન્દ્ર મોદી સાહેબની મૂર્તિ રાખીએ છીએ. આ મૂર્તિ ચાંદીમાં બનેલી છે. રોજ સવારે હું પોતે મૂર્તિને સાફ કરીને ફૂલ અર્પણ કરું છું અને ખૂબ પ્રાર્થના કરું છું કે મોદીજીને ભગવાન એટલી બધી એટલી બધી હિંમત અને એટલી બધી એમની તંદુરસ્તી આપે કે જેથી આપણું દેશ વર્લ્ડનો નંબર વન દેશ બની જાય.
ની ખાસિયત એ છે કે જે બધા નવગ્રહ છે, નવગ્રહની ખાસિયત હોય છે, એ જ પ્રમાણે અમારા મોદી સાહેબની બી એવી બધી ઘણી બધી ખાસિયતો છે. તો એ પ્રમાણે અમે એ ગીત આ લખ્યું છે. હું એક બે લીટી આપને ગાવીને બતાવીશ. હીરે સા કઠોર મનોબલ પર દિલ સે કોમલ આપ, પન્ના सा हरा लहराए प्रगति का झंडा आज, माणिक सा दीप देश का भाग्य हमारा, મોતી સા નિર્મલ સત્ય કા રાગ હમારા, મોદીજી. એટલે આ રીતે જે માણેકની હોય કે હીરાની હોય કે પન્નાની હોય, કોઈ પણ જે નવગ્રહની જે ખાસિયતો છે, એવી આપણા મોદીજી સાહેબની એટલી બધી ખાસિયતો છે અને એટલા બધા સરસ કામો કરેલા છે. તો એ પ્રમાણે અમે આ ડેડિકેટ કર્યું છે એમને આ આખું સોંગ, અને આખું સોંગ સાંભળશો ત્યારે ઓર મજા આવશે.
સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.